નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુના પ્રેસિડેન્ટ અરવિંદ પવારને જાણકારી મળી કે પોલો ગ્રાઉન્ડ લાડ ભવનની સામે જ્યાં કાંસનું કામ ચાલી રહ્યું હતું, જ્યાં વરસાદી પાણી ભરાયેલું છે, ત્યાં જ એક મગરનું બચ્ચું આવી ગયું છે. અંદાજિત 2.5થી 3 ફૂટનું મગરનું બચ્ચું આવી ગયું હોય તેને રેસ્ક્યુ કરવા માટે સંસ્થાના કાર્યકર્તાઓ, વોલન્ટિયર્સ સતત 3 કલાકથી મહેનત કરી રહ્યા છે, પરંતુ આ મગરનું બચ્ચું જે વરસાદી કાંસમાં જતું રહ્યું હોય તેને મોકલવું ઓર વધુને વધુ મુશ્કેલ સાબિત થઈ રહ્યું છે. હજુ પણ આ તમામ જે સંસ્થાના વોલન્ટિયર્સ છે તેઓ દ્વારા આ મગરના બચ્ચાને રેસ્ક્યુ કરી લેવા માટે મહેનત કરવામાં આવી રહી છે.